સંસ્કારી નગરીમાંથી ફરી એકવાર હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. હરણી એરપોર્ટ પર ગઈકાલે રાત્રે એક નશામાં ધૂત કાર ચાલકે એક્ટિવા સવારને અડફેટે લીધા હતા. અકસ્માત બાદ કાર ચાલક ભાગી ગયો, પણ સ્થાનિક લોકોએ તેનો પીછો કરી તેને પકડી પાડ્યો હતો. પણ હદ તો ત્યારે થઈ જ્યારે તેણે પીછો કરનારાઓ પર કાર ચઢાવવાનો પ્રયાસ કર્યો. કારમાં સવાર બંને શખ્સો ચિક્કાર નશામાં હતા અને કારમાંથી દારૂની બોટલ અને ગ્લાસ પણ મળી આવ્યા છે.
જગ્યા પર શું વિગત હતા?
અમે એરપોર્ટ ગેટ, જૂનું એરપોર્ટ કર્યું, એના ગેટની બહાર બાકડા પર બેઠા હતા. ગાડીવાળો એકદમ રફાટ આવ્યો અને પેલા જે દાદા સાઈડમાં જતા હતા એ દાદાની ઉપર આને ગાડી ચડાવી દીધી અને દાદા હવામાં ઉછળીને નીચે પડ્યા. કુદરત સારું છે કે ભાઈ એમને કશું વાગ્યું નહીં. મારા ભાઈબંધને ત્યાં બેસાડીને હું ગાડીનો પીછો કરવા ગયો, તે એરપોર્ટ સર્કલ પર એને મારા પર ગાડી ચડાવી અને જે એરપોર્ટના સીસીટીવીમાં દેખાશે. અને ત્યાંથી એરપોર્ટથી પણ ત્યાં ગાડી ભાગ્યો. હું પાછું મારું એક્ટિવા લઈને એની પાછળ ભાગ્યો અને અત્યારે અહીંયા વારસિયા રિંગ રોડ પર એને પકડ્યો અને વારસિયા રિંગ રોડ પર અહીંયા ખાલી પોલીસને બોલાવીને એમને એ કર્યું.
પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી છે, પણ જે રીતે દારૂના નશામાં હિટ એન્ડ રનના કેસ વધી રહ્યા છે તે જોતા તો લાગી રહ્યું છે કે નશામાં ડ્રાઇવિંગ કરનારાઓ સામે કડક કાયદાની જરૂર છે.